ડાંગ ખાતે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળો યોજાયો હતો. વિધાનસભાના નાયબ દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા મેળામાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લાની આંગણવાડી કેન્દ્રોમાં ઘટતી પ્રાથમિક સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવશે. આહવા, વઘઈ અને સુબીર એમ ત્રણેય ઘટકો દ્વારા કુલ 51 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ભૂલકા મેળામાં સ્ટોલ અને કૃતિ પ્રસ્તુતિકરણમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકો, આંગણવાડી કાર્યકરો અને પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર્સને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને ટ્રોફી તેમજ ટિફિન બોક્સ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
કે 3થી 6 વર્ષના બાળકો જેમનો તમામ સ્તરે વિકાસ થાય એ માટે 17 પ્રી સ્કૂલ એજ્યુકેશનની 17 જેટલી થીમ આધારિત ટીચિંગ લર્નિંગ મટીરિયલ જે આંગણવાડી વર્કરોએ જાતે બનાવી અને સ્ટોલમાં નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ તાલુકા જે ડાંગ જિલ્લાના છે, આહવા, વઘઈ, સુબીર, એ તમામ આંગણવાડી વર્કરો, 51 જેટલી આંગણવાડી વર્કરો દ્વારા ટીએલએમનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
ખરેખર અમારા ડાંગ જિલ્લાની જે બહેનોએ જે મહેનત કરી, કારણ કે અમે સ્ટોલની પણ મુલાકાત લીધી હતી, તો એમણે જે સ્ટોલની અંદર જે કૃતિઓ મૂકી હતી એની અંદર પોતે બનાવેલી, જાતે બનાવેલી કૃતિઓ મૂકી હતી. અને એટલું સારું કે જે બાળક છે, 3 વર્ષનું બાળક હજુ શિક્ષણનો પ્રથમ પગથિયું ભણવા માટે જઈ રહ્યો છે, ત્યાં જ એને છે તો આ પ્રેક્ટિકલ જ્ઞાન દ્વારા શીખવવા માટેની પણ અનેક સ્ટોલની અંદર કૃતિઓ મૂકવામાં આવેલી.